હેલો.
નમસ્કાર સાહેબ.
હા, બોલો.
NARESH VALA વાત કરું.
જય ભીમ, નમો બુદ્ધાય. ગુજરાત એસટીના અધિકારીઓએ એક હામટો ઉપાડો લીધો છે. એક પણ ડેપોની અંદરથી આપને એક પણ કર્મચારી એવો ફોન કરીને નથી કહેતા કે નરેશભાઈ, અમારા ડેપોની અંદર આ અધિકારી નિષ્ઠાવાન છે. તો આ અધિકારીઓ એસટી સંસ્થાને, એસટી નિગમને હું પોતાના બાપની જાગીર સમજે છે? તો આ કર્મચારીને એટલી બધી માનસિક કનડગત, શારીરિક નુકસાન, આર્થિક નુકસાન, ક્યાંક કોઈક યુનિયન દ્વારા મારવામાં આવે છે, ક્યાંક કોકના ખોટી રીતે પગાર કાપવામાં આવે છે. અમુક અમુક ડેપોની અંદર 15-15 વર્ષ નોકરી નથી કરતા છતાં એને પગાર આપવામાં આવે છે. તો આ એસટી નિગમની અંદર જે મિત્રતાવાદ અને રાજકીયવાદ જે ચાલી રહ્યો છે એ તદ્દન ખોટો છે. એસટી નિગમ ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિકલ આ લોકોથી ચાલે છે અને એના ઉપરના જે અધિકારી બેઠા છે એ તો માત્ર એસીવાળી ઓફિસની અંદર બેસી અને વહીવટ કરે છે. સાચી મહેનત તો આ લોકો કરે છે, ડ્રાઈવર, મિકેનિકલ અને કંડક્ટર. તો આજે એમની જ ઉપર આટલો બધો અત્યાચાર કેમ? 2 દિવસ પહેલાં આપણી ઉપર વડોદરાથી એક જાગૃત કર્મચારીનો ફોન આવ્યો કે નરેશભાઈ, A.T.I અને મિકેનિક આ લોકોને કોઈ દિવસ વડોદરા ડિવિઝનની અંદર રજા આપવામાં આવતી નથી. રજા આપણે માગીએ તો વડોદરાનો ડેપો મેનેજર એમ કહે છે કે તમારે થાય કરી લ્યો, રજા તો આજે નહીં મળે ને કાલે નહીં મળે. એટલે આપણે ભાઈને ફોન કર્યો તો ભાઈ એમ કહે છે કે અમારા વડોદરા ડિવિઝનના વહીવટી અધિકારી નિલેશ ભટ્ટ દ્વારા અમને વીડિયો કોન્ફરન્સથી સૂચના આપવામાં આવેલ છે કે કોઈ A.T.I કે કોઈ મિકેનિકલને રજા આપવી નહીં. એસટી નિગમનો એવો પરિપત્ર છે કે મિકેનિકલ અને એટીઆઈની જે ફરજિયાત રજાઓ આવતી હોય એને ફરજિયાત આપવી. તો આ ડેપો મેનેજર એમ કહે છે કે અમને અમારા વહીવટી અધિકારીની સૂચનાથી તમારે કામ કરવાનું છે. તો આ જે જીએસઆરટીસી જે પરિપત્ર જાહેર કરે છે એ પરિપત્ર શું ખાલી કાગળિયા રૂપે જાહેર કરે છે? એનું કોઈ મહત્ત્વ હોતું જ નથી. જો તમને તમારા વહીવટ, તમને તમારા ઉપલા અધિકારી કે એમ જ કરવાનું હોય તો પછી આજે કંઈ સરકારી પ્રોસેસ છે જે કર્મચારીના હિતની અંદર જે પરિપત્રો થાય છે એ કરવાનું બંધ કરી દે.
અને આપણે વડોદરાના ડીસીને ફોન કર્યો, વર્મા સાહેબ કરીને કોઈક છે, તો એ કે મને લેખિતમાં મોકલો. આ અધિકારીઓ કઈ પ્રકારના છે કાંઈ સમજાતું નથી. તમને તમારું તંત્ર પરિપત્ર જાહેર કરે છે અને તમે અમારી પાસે લેખિતમાં માગો છો. તમે લેખિતમાં હું મેખ મારી દો છો એ તો તમે કયો. આટલી એટલી તમારા જીએમને અને સીએલઓને ફરિયાદ કરી, હું ભાઈ નકર કાર્યવાહી કરવામાં આવી? તમારા મળતિયા, તમારા યુનિયનના પાગિયા ને હાચવવામાંથી તમે ઊંચા આવતા નથી અને અધિકારીઓ બધાય ફાટલી નોટું છે. ખબર હોય કે આ યુનિયનનો વ્યક્તિ છે એટલે એને કોઈ બી કારણોસર એન can પ્રકારે બચાવી લેવાનો, બચાવી લેવાનો, બચાવી લેવાનો. કોઈ સામાન્ય ડ્રાઈવર કંડક્ટરે કાંઈ ભૂલ કરી હોય તો એના રિપોર્ટ થાય, એની બદલી થાય, તાત્કાલિક ધોરણે બધી તાબડતોબ થાય. પણ યુનિયનનો કોઈ પાગ્યો હોય, યુનિયનનો કોઈ નેતા હોય, યુનિયનનો કોઈ છનુકોનો આગેવાન હોય તો એને કોઈ પણ સંજોગે આ લોકો દ્વારા બચાવવામાં આવે છે. આવું કેમ? એટલે આપણે ડેપો મેનેજરને ફોન કરીએ તો ડેપો મેનેજર વહીવટી અધિકારી ઉપર ઢોળે છે ને વહીવટી અધિકારીને ફોન કરીએ તો વહીવટી અધિકારી એમ કહે છે કે મેં આવી કોઈ સૂચના આપી નથી. તો આ ગોલમાલ કેમ? ક્યાંક ને ક્યાંક આ લોકો ખોટી રીતે સંડોવાયેલા છે. આપણે ડીસીઆરે, ડેપો મેનેજરને, વહીવટી અધિકારી નિલેશ ભટ્ટ અને ત્રણેયની સાથે વાત કરી છે, એની અંદર રેકોર્ડિંગ મૂકું છું. અને બને તો તાત્કાલિક ધોરણે તમારી આ તાનાશાહી હકેલી લ્યો, કેમ કે આ તમારા બાપની પેઢીઓ નથી હલાવતા. એસટીના કર્મચારી દબાયેલા છે તમારાથી. હું કામ કે એને એના પરિવારનું ગુજરાન ચલાવવું છે. મારી જેવા કોઈ સામાજિક કાર્યકર, તમારી જેવા સફાળા અધિકારી તો ઠીક છે, પણ તમારી ઉપરના બેઠેલા જે અધિકારીઓ રહે ને એનથી ડરતા નથી. અમે તમારી બધે જે ભ્રષ્ટાચારીઓ છે ને બધાની નાનીઓ યાદ કરાવી દેવાના છે, એટલું યાદ રાખજો. કેમ કે આદિ લગન એસટીની સામે કોઈ એવો સામાજિક કાર્યકર નથી પીડ્યો. એટલે તમને ભાન નથી કે તંત્ર, સંસ્થા કાયદાની રૂએ હાલે, કાયદો કોઈના બાપની જાગીર નથી. અને એસટી નિગમને તમે તમારા બાપની પેઢી સમજીને બેઠા છો, એ તમારું બધી બંધ કરી દેજો. અને વડોદરા ડેપોની અંદર ખાસ કહેવા માગું છું ડીસીને, ડેપો મેનેજરને, વહીવટી અધિકારીને કે જે તમારા જે કાવા દાવાને તમારા જે મેળા પીપળા હોય ને એ તાત્કાલિક ધોરણે બંધ કરી દેજો. બાકી ટૂંક સમયમાં તમારા લોકોનું બધું આવી બનશે, કેમ કે ભ્રષ્ટાચારી તો તમે બધા છો જ. અને આ વિડીયોના માધ્યમથી ટોટલી કર્મચારીને કહું છું કે આ લોકોના જે ભ્રષ્ટાચાર છે એ મારી સુધી પહોંચાડો, એટલે આ લોકોને આપણે સમાજની વચ્ચે ખુલ્લા પાડીએ. ઘણાને ખુલ્લા પાડી દીધા ને ઘણા બિલમાં ઘરી ગયા છે. એવી જ રીતે તમારા વડોદરા ડિવિઝનની અંદર કાંઈ પણ કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર થતો હોય મારી સુધી પહોંચાડો. હું તમારા માટે કાયમી માટે લડવા તૈયાર છું, પણ તમારો સહકાર મારે પ્રથમ જોવે છે. સાંભળો આ રેકોર્ડિંગ અને આ લોકોને ફોન કરો અને સમાજના લોકો ખાસ ફોન કરજો, કેમ કે કોઈ એસટીનો કર્મચારી આ લોકોને ફોન કરવાનો નથી. એનું કારણ છે કે એને એના પરિવારનું ગુજરાન ચલાવવું છે. પણ સમાજના લોકો કોઈના ગુલામ નથી. આ એસટીના કર્મચારીઓ એના ગુલામ બનીને બેઠા છે. આજે એણે ગુલામી સ્વીકારી લીધી છે. પણ આજે એસટીના અધિકારીઓને અને કર્મચારીને કહેવા માગું છું કે તમે ક્યાં સુધી ગુલામી સ્વીકારશો? આજે તમે સ્વીકારો છો તો કાલે તમારા બાળકોને સ્વીકારવાની છે. આ નાલાયકોથી ડરવાની જરૂર નથી. આ લોકો એને મુંહતોડ જવાબ દો, એની દાદા પરદાદા યાદ આવી જાય ને એવા જવાબ દો. તમારે ડરવાનું નથી. અમારી જેવા સામાજિક કાર્યકરો તમારી સાથે કાયમી માટે ઊભા છે. એટલે આ સમાજના આગેવાનોને, સમાજના લોકોને હું ખાસ વિનંતી કરું છું કે આ લોકોને ફોન કરીને કહો કે તમે આવી તાનાશાહી કેમ ચલાવો છો? સાંભળો આ રેકોર્ડિંગ. જય ભીમ, નમો બુદ્ધાય.
હેલો.
નમસ્કાર સાહેબ.
હા, બોલો.
NARESH VALA વાત કરું, સામાજિક કાર્યકર.
હા, બોલો બોલો.
સાહેબ, આપના ડેપો ખાતે ડેપો મેનેજર દ્વારા A.T.I અને સુપરવાઇઝરને જે એની હક રજા અને જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારના પરિપત્ર મુજબ રજા આપવામાં આવતી નથી સાહેબ, એનું કારણ શું છે?
લેખિતમાં કે કશું વોટ્સઅપ મેસેજ કરો, ચેક કરાવી લઉં હું.
હા સાહેબ.
મને લેખિતમાં તો વોટ્સઅપ મેસેજ કરો, ચેક કરાવી લઉં.
ઓકે સાહેબ. સાહેબ, તમે એમ કેમ કહેશો કે મને લેખિતમાં આપો? તમને લેખિતમાં પરિપત્ર જાહેર કર્યો છે વહીવટી વિભાગે રાણીપથી, તો પછી તમે લેખિતમાં ક્યાં કારણોસર માગો છો? તમે જોવરાઈ લો ને કે ક્યાં કારણોસર. અત્યાર સુધીમાં તમારા ડેપોમાં એક પણ ડિવિઝન, તમારા ડિવિઝનની અંદર એક પણ ડેપોની અંદર રજા આપવામાં આવેલ નથી.
અરે ભાઈ, તમે કોણ બોલો છો મને ખબર નથી. નંબર 1, ઇસ્યુ શું છે મને ખબર નથી. નંબર 2, નંબર 3, સાંભળી લો મને, તમે સાંભળ્યો મારો જવાબ તો સાંભળો તમે.
અરે ઇસ્યુ સાહેબ, હા
અને નંબર 3, શું ઇસ્યુ છે ને શું શેના કયા સુપરવાઇઝરની રજા બાબતે કહો છો એ મારે ચેક કરવું પડે, મારા વહીવટી અધિકારીને મોકલીને અથવા ચેક કરાવીને.
સાહેબ, હું તમને મૌખિક ખાલી કહી દઉં કે હેડ મિકેનિકલ, સોરી, A.T.I અને મિકેનિકલ તમારા ડિવિઝન ખાતે કોઈ દિવસ એક પણ, હું NARESH VALA સામાજિક કાર્યકર વાત કરું છું અમરેલીથી.
હમ હમ તમે કોણ બોલો છો ભાઈ? હા, તો અમારે ત્યાં આગળ તમે મને લેખિતમાં જ આપો ને ભાઈ, સામાજિક કાર્યકર છો તો.
પણ સાહેબ લેખિતમાં, આમાં સાહેબ લેખિતમાં આપવાની જરૂર નથી, તમને પરિપત્ર છે, પરિપત્ર મોકલું?
હા, મોકલી દો પરિપત્ર, હું ચેક કરાવી લઉં.
પરિપત્ર સાહેબ તમારી પાસે ગજબ કહેવાય ને સાહેબ.
હા, એટલે તમે જે કહેવા માગો છો એ ચેક કરાવી લઉં ને હું એટલા માટે.
સાહેબ, આ તો ખરું કહેવાય સાહેબ, તમે એક અધિકારી થઈને તમે એમ કહો કે અમારી પાસે પરિપત્ર નથી, તમે પરિપત્ર મોકલો. સાહેબ, તમને લેખિતમાં, તમને તમારો વહીવટ, તમને તમારું તંત્ર એમ કહે છે કે એ લોકોને કાયદેસર જે રજા આવતી હોય, હક રજાઓને જે કાંઈ XYZ.
હા, એટલે જ તો કીધું, તમારી જે રજૂઆત છે મને વોટ્સઅપ કરી દેજો, હું ચેક કરી લઈશ. હું તમારી જોડે લેખિત હજી નથી માગતો, બરાબર છે?
હા, હું તમને મોકલું, ચાલો.
હા, તમારી જે રજૂઆત છે મને મોકલી આપો, હું ચેક કરાવી લઈશ.
ઓકે. હેલો,
હા, બોલો.
નમસ્કાર સાહેબ.
હા, નમસ્તે.
સાહેબ, NARESH VALA વાત કરું, સામાજિક કાર્યકર.
હા, બોલો ને.
સાહેબ, તમારા ડેપો ખાતર તમારી દ્વારા A.T.I કે મિકેનિકને જે આપણે રાણીપ ખાતે જે પરિપત્ર થયો છે, બરાબર, ટ્રાફિક સુપરવાઇઝરને મિકેનિકલને જાહેર રજા આપવાનો હુકમ કરેલ છે.
હા, કયો પરિપત્ર? હા,
તો સાહેબ તમે અમુક A.T.I મિકેનિકલને એવું કહેશો કે રજા નહીં મળે, જે થાય કરી લેજો.
કોણે?
મને સાહેબ અત્યારે મેસેજ આવ્યા છે, મને ફોન આવ્યો છે.
ભાઈ, વહીવટી અધિકારી તરફથી સૂચનાઓ છે. વહીવટી અધિકારી હોય ને એની સૂચનાઓ છે, બરાબર છે?
અરે મને એવું સાહેબ આમાં લખાણ આવ્યું છે કે ડેપો મેનેજર એવું કહે છે કે તમારે જે થાય એ કરી લ્યો, રજા આપવામાં નહીં આવે.
એવું કોઈ કીધું જ નથી, ખોટી વાત છે.
સાહેબ મારામાં અત્યારે આવ્યું છે.
ભાઈ, અમને તમારામાં જે આવ્યું હોય એ બધી ખોટી વાત છે.
હમ
અને વહીવટી અધિકારીએ વિડીયો કોન્ફરન્સથી સૂચના આપી છે, બરાબર?
હમ
અમારે તો વહીવટી અધિકારી જે કહે ને એની સૂચનાનું પાલન કરવાનું હોય.
એટલે વહીવટી અધિકારીએ તમને શું સૂચના આપી છે સાહેબ?
કે બીજો ચોથો શનિવાર ના મળે એમને.
અરે આની અંદર પરિપત્રની અંદર સાહેબ છે કાયદેસર લખેલું છે પરિપત્ર.
ભાઈ, અમને મારે તો શું હોય, હું ડાયરેક્ટ હું મારી રીતે અમલ ના કરી શકું. મને તો જે વહીવટી અધિકારી સૂચના આપે ને એ પ્રમાણે કરવાનું હોય.
અરે પણ સાહેબ મારી વાત સાંભળો, તમારા તંત્રએ તમને એક પરિપત્ર જાહેર કર્યો છે,
ભાઈ, વહીવટી અધિકારી જે સૂચના આપે ને એનું પાલન કરવાનું હોય, બરાબર છે?
એટલે તમને વહીવટી અધિકારી કે એનું સૂચનાનું પાલન કરવાનું. આજે પરિપત્ર જાહેર થયો છે એની સૂચના પરિપત્ર.
હા, એ મારી જોડે નથી આવ્યો.
અરે સાહેબ તમે અધિકારી છો, તમારી પાસે પરિપત્ર કઈ ક્યાં કારણોસર ન હોય?
ભાઈ, વહીવટી અધિકારી જે સૂચના આપે ને એનું પાલન કરવાનું હોય, બીજી બધી વાત છોડો.
એટલે ટૂંકમાં સંસ્થા તમને કે એને કાંઈ તમારે લેવા દેવા નથી, તમારો ઉપલો
વહીવટી અધિકારી જે અમારે જે પરિપત્ર આવે ને વહીવટી અધિકારી થ્રુ આવે.
આ પત્ર ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર મધ્યસ્થ કચેરી.
ભાઈ, તમારે જે પૂછવું હોય ને એ પૂછી લો, તમે જે પૂછવું હોય એ ઓન પેપર પૂછી લો, બરાબર છે?
એટલે તમને કોઈક ઓન પેપર મોકલે તો જ તમારે ધ્યાન દેવાનું, તમારો વહીવટ.
તમે મારી તમે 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 કઈ રીતે મને પૂછો છો કે આ લોકોને રજા નહીં આપવી એ?
હું સામાજિક કાર્યકર છું.
તો સામાજિક કાર્ય છે તો મેં તમને જવાબ આપી દીધો કે વહીવટી અધિકારી સૂચનાનું પાલન કરવાનું હોય, મારે એનું પાલન હું કરું છું.
તમને ક્યાં વહીવટી અધિકારી આવી સૂચના આપી છે કે એ લોકોને શનિ
વિભાગના વહીવટી અધિકારી,
એટલે સેન્ટ્રલ ઓફિસ હતી?
બરોડા ડેપોના વિભાગના સેન્ટ્રલ અધિકારી, સેન્ટ્રલ ઓફિસથી ના હોય.
અરે બરોડા ડેપોના વિભાગ, હા બરોબર, એ વહીવટી અધિકારીએ તમને આપ્યું કીધું છે એમ ને કે આ લોકોને રજા નહીં આપવાની?
હા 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 હા, તમે વહીવટી અધિકારીને ફોન કરો.
Okay okay. એ નિલેશ ભટ્ટ સાહેબ વાત કરો.
હા, બોલો.
સાહેબ NARESH VALA વાત કરું, અમરેલીથી સામાજિક કાર્યકર.
હા જી.
સાહેબ તમારા ડેપો મેનેજરને મેં ફોન કર્યો કે A.T.I અને મિકેનિકલને જે કાંઈ આપણે તમારા રાણીપ ખાતેથી જે પરિપત્ર થયો છે કે એને જે હક રજાઓ મળતી હોય એને કાયદેસર આપવાની જ.
જી. હમ. હમ.
તો સાહેબ તમારા ડેપો ખાતેથી આજ દિવસ સુધી કોઈ પણ જાતની હેડ મિકેનિકલ કે પછી A.T.I ને રજા આપવામાં આવેલ નથી.
કયા ડેપો ખાતે?
આપણે વડોદરા ડેપો, વડોદરા નહીં પણ તમારા ડિવિઝનના ટોટલી ડેપો ખાતેથી.
અચ્છા, એવું છે ને.
હા, અને નહીં, ડેપો મેનેજર એવું કહે છે કે અમને વહીવટી અધિકારીએ ના પાડી છે.
ચાલો ચકાસણી કરી લઉં છું. હમ.
તો સાહેબ તમે ના પાડી છે?
ના, હું મારી કોઈ રાઇટ્સ જ નહીં ના પાડવાનો. મારે જોવું પડશે શું છે.
તો નહીં, તમારો ડેપો મેનેજર એમ કહે છે કે વડોદરાના ડેપો મેનેજરે.
કયા ડેપો મેનેજર વાત કરી? ચાલો, એમની જોડે હું વાત કરી લઉં છું પહેલાં.
એક જ મિનિટ, તમને નામે આપું, એનું નામ ગોસ્વામી છે, બરોબર?
ગોસ્વામી સાહેબ, હા, ગોસ્વામી.
હા, તો સાહેબ એ એમ નથી આપણો સાહેબ, એક જ મિનિટ મારી વાત સાંભળો સાહેબ.
ચાલો, વાંધો નહીં, એમની જોડે વાત કરી લઉં છું. હા હા
આપણે રાણી મધ્યસ્થ કચેરી ખાતેથી એવો પરિપત્ર જાહેર થયો છે કે હેડ મિકેનિકને A.T.I જે કાંઈ એની હક રજાઓ ને જે બીજી જે કાંઈ રજાઓ આવતી એને રજાઓ ફરજિયાત આપવી.
હા, બરોબર.
તો તમારા ડેપો મેનેજર એવી દાદાગીરી કરે છે કે તમારે જેને કહેવું હોય એને કયો, રજા તો મળશે જ નહીં.
એવું છે? ઓહો,
અને એ એવું કહે છે કે મને આ સૂચના અમારા વહીવટી અધિકારીએ આપી છે, નિલેશ ભટ્ટ સાહેબે.
કંઈ વાંધો નહીં, ચાલો હું જોઈ લઈએ, જે કંઈ હશે મળવાપાત્ર હશે તો એને સૂચના આપી દઈશું, નહીં મળવાપાત્ર હોય તો સૂચના આપી દઈશું.
સાહેબ સાહેબ મળવાપાત્ર જે પરિપત્ર મુજબ જે મળવાપાત્ર છે એ જ નથી આપતા, એટલે તો મારે ફોન કરવો પડ્યો છે.
હા, કંઈ વાંધો નહીં, જોઈ લઈશું હોં.
હા, એટલે તમે તમારા ડેપો મેનેજર હારે વાત કરો. ડીસી સાહેબ એમ કહે છે કે મારી પાસે પરિપત્ર નથી. તો સાહેબ અધિકારીઓ પાસે પરિપત્ર નથી એટલે ગજબ કહેવાય ને.
સાહેબ જોડે તો ના હોય ને યાર, સાહેબ જોડે પરિપત્ર લઈને થોડા બેસે.
અરે સાહેબ પરિપત્ર લઈને બેસે નહીં, પણ એને તો મળી જ ગયો હોવો પડે ને સાહેબ.
હા, એ તો મારી જોડે માગશે હવે. એ સાહેબને તમે ફોન કર્યો એટલે મને કહેશે લાવ ભાઈ પરિપત્ર, એટલે હું આપીશ, તમે ચિંતા ના કરો.
હા, એટલે તમારા ડેપો મેનેજર એમ કહે છે કે મને વહીવટી અધિકારીએ કીધું છે ને તમે અત્યારે એમ કહો છો કે મેં કીધું નથી, એટલે આ બધી સાહેબ આ બધી ગોલમાલું કહેવાય.
હમ. કશું વાંધો નહીં, જોઈ લઈશું ભાઈ, જે હશે આપવા પાત્ર આપી દઈશું, તમે ચિંતા ના કરો.
ઓકે સાહેબ.
હા ને, કોઈનું અમે ખોટું નહીં કરીએ.
ના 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 સાહેબ, કાંઈ વાંધો નહીં.
ઓકે, ચલો.